હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ આજે એક નવો વીડિયો લઈને. તો આજના વિડીયોમાં આપણે બુકનું રિવ્યૂ કરવાના છે, એ છે ઇંગ્લિશ ગ્રામર. આ યુવા ઉપનિષદની બુક છે, જે સેકન્ડ એડિશન છે, બે હજાર છવ્વીસનું જે લેટેસ્ટ બુક છે એ આ જ છે. તો આની ઉપર આપણે ચર્ચા કરવાના છે કે આ બુક કોને લેવી જોઈએ, કોને નહીં લેવી જોઈએ. તો આ બુકનું ફૂલ ડિટેલ રિવ્યૂ છે આજે હું કરવાનું છું. જો તમે ચેનલ પર નવા હોય અને આવા જ વીડિયો જોવા માંગતા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ સેક્શનને સ્વાઇપ કરીને આપણા વિડીયોને હાઇપ કરી દેજો, જેથી કરીને અન્ય આપણા મિત્રો પાસે પણ આ વીડિયો પહોંચે. અને જો તમને અગત્યના સ્ટડી મટીરિયલ્સ અને અન્ય પીડીએફ જોઈતી હોય તો તમે આપણો ટેલિગ્રામ ચેનલ છે એ જરૂરથી જોઈન કરી શકો છો. તો ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ છે આપણી ઇંગ્લિશ ગ્રામરની યુવા ઉપનિષદની બુક, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ ઉપયોગી હોય છે. તો ચાલો આના આજે ફૂલ ડિટેલ રિવ્યૂ કરી નાખીએ. તો આની અંદર લખવામાં આવેલું છે, પુઠ્ઠા પર આપણે જોઈ શકીએ છીએ, ત્રણ હજાર સાતસો પચાસ પ્લસ એક્ઝામ્પલ છે ફોર અન્ડરસ્ટેન્ડિંગ અને એક્સરસાઇઝ કરવા માટે પચીસો જેવા ક્વેશ્ચન છે. પીવાયક્યુ આની અંદર અઢારસો પચાસને પ્લસ છે અને બસો ચાલીસથી વધારે ટીસીએસ પ્રીવિયસ એક્ઝામ એમસીક્યુ છે. દોઢસો પ્લસ ટેબલ છે અને એકસો પંદર પ્લસ ફિગર આની અંદર ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો, બુક ખૂબ સરસ છે. સેકન્ડ એડિશન બે હજાર છવ્વીસનું લેટેસ્ટ એડિશન છે. આ બુકને આપણે સૌથી પહેલાં ઓપન કરીએ અને સૌથી પહેલાં આપણું જોવાનું છે એની અંદર ઇન્ડેક્સ. તો તમે જોઈ શકો છો, આની અંદર ઇન્ડેક્સ છે. આની અંદર બધા ચેપ્ટર્સના નામ લખવામાં આવેલા છે. Sentence, subject, predicate, parts of speech, noun, noun gender અને એવી જ રીતે એડજેક્ટિવ, એડવર્બ, ઇન્ટરજેક્શન, ડિટર્મિનન્ટ બધા જ આની અંદર ઇન્ક્લુડ કરવામાં આવે છે. બધા અગત્યના ટોપિક આની અંદર ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, પિસ્તાલીસ જેટલા ટોપિક છે આની અંદર આપવામાં આવેલા છે અને બધા જ ટોપિકની અંદર અલગથી પીવાયક્યુ આપવામાં આવેલા છે અને હજુ પ્રેક્ટિસ માટે મહાવરાના પ્રશ્નો પણ આ પુસ્તકની એન્ડમાં આપવામાં આવેલા છે. અને આ જોઈ શકો છો તમે, આ ડિટેલ ઇન્ડેક્સ છે. તો આની અંદર બધા ટોપિક છે અને એના પેટા ટોપિક્સ, કયા કયા ટોપિક્સ આ બુકની અંદર આપવામાં આવેલા છે એ તમને અહીંયા જણાવી દીધું છે. જેમ કે સબ્જેક્ટ પ્રેડિકેટમાં subject and predicate, parts of સ્પીચમાં noun, pronoun, adjective, verb, adverb, preposition, conjunction, interjection. પછી નાઉનમાં જોઈ શકો છો, એવી જ રીતે બધા પેટા ટોપિક આપેલા છે. પ્રોનાઉનની અંદર પણ બધા પેટા ટોપિક આપેલા છે. એવી રીતે ખૂબ સરસ રીતે અહીંયા ડિટેલમાં તમને બધું જણાવી દેવામાં આવ્યું છે કે કયા કયા ટોપિક્સ આ બુકની અંદર ઇન્ક્લુડ કર્યા છે. તો તો પિસ્તાલીસ જેટલા ટોપિક છે આની અંદર ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે. તો આપણે વન બાય વન બધા ટોપિક્સ તો આપણે જોઈ નથી શકતા, પણ જેટલા હોય એ તમને હું બતાવી દઉં, જેથી તમને આઈડિયા આવી જશે કે તમારી આ બુક મંગાવવી જોઈએ કે નહીં. તો તમે જોઈ શકો છો, સેન્ટેન્સ, વાક્ય.
એના પણ બધા સારી રીતે સમજ આપવામાં આવેલી છે. અને પછી પ્રેક્ટિસ માટે ક્વેશ્ચન્સ અને પીવાયક્યુ આના પણ ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે. પચીસ જેટલા પ્રેક્ટિસ ક્વેશ્ચન છે અને પીવાયક્યુ આની અંદર પાંચ જેટલા છે, જે પૂછાયેલા હોય પાંચ જેટલા પીવાયક્યુ આની અંદર આપવામાં આવ્યા છે. તો સબ્જેક્ટ અને પ્રેડિકેટ એના તો કંઈ નથી. અને પાર્ટ્સ ઓફ સ્પીચ, તો આ પણ ખૂબ સરસ રીતે આની બધી વ્યાખ્યાઓ આપવામાં આવી છે. પછી એના એક્સરસાઇઝ માટેના પ્રશ્નો પણ આપવામાં આવ્યા છે. પછી અહીંયાથી આપણા મેઇન ટોપિક સ્ટાર્ટ થાય છે, જે છે નાઉન. તો અહીંયાથી તમે જોઈ શકો છો નાઉનની અંદર સમ ઇમ્પોર્ટન્ટ કલેક્ટિવ નાઉન. તો આની અંદર તમે જોઈ શકો છો બધા સારી રીતે ખૂબ સરસ ટેબલમાં આપવામાં આવ્યું છે. તમે આ રીડ કરશો એટલે તમારી વોકેબ પણ ઇમ્પ્રૂવ થઈ જશે અને તમારું ઇંગ્લિશમાં નોલેજ અને કોન્ફિડન્સ બંને સાથે વધશે. તમે જોઈ શકો છો ખૂબ સારી રીતે. તો આ મેં પુસ્તક મંગાવેલી, ખબર નહીં આ પાનું કોણ ખાઈ ગયું છે, પણ એનીવે પુસ્તક સારું જ છે. પ્રેક્ટિસ માટે અને નાઉનના પ્રેક્ટિસ માટે અહીંયા પ્રશ્ન આપવામાં આવ્યા છે ખૂબ સરસ રીતે, અને પીવાયક્યુ પણ આપવામાં આવ્યા છે. નાઉનના તેત્રીસ જેટલા પીવાયક્યુ આની અંદર આપવામાં આવ્યા છે. પછી નાઉન અને જેન્ડર, એવી રીતે પ્રોનાઉન, એવી જ રીતે એડજેક્ટિવ, એવી રીતે આર્ટિકલ અને ઘણા બધા એવા ટોપિક છે. અહીંયા તમને ઇમેજીસ પણ જોવા મળશે, જ્યાં જરૂરત હોય અને જ્યાં એ લોકોએ નાખી હોય અને જ્યાં ઇમેજ નાખવા જેવી છે એ લોકોએ નાખી છે, જેથી કરીને તમે હજુ સારી રીતે સમજી શકો છો. કન્જક્શન બધું એકદમ ડિટેલમાં આની અંદર આપ્યું છે. તો તમે જોઈ શકો છો એની અંદર ટેન્સના કેટલા પીવાયક્યુ છે, ઘણા બધા પીવાયક્યુ છે એની અંદર ટેન્સના અંદર આપવામાં આવ્યા છે. અને એ પણ તમને વિગતે જોવા મળી જશે કે કઈ પ્રશ્ન કઈ કે કઈ પરીક્ષામાં કયા પ્રશ્નો પૂછાયેલા છે. તો તમે જોઈ શકો છો બસો અને સડસઠ જેટલા ટેન્સના પીવાયક્યુ આની અંદર ઇન્ક્લુડ કરવામાં આવ્યા છે. એવી જ રીતે એક્ટિવ પેસિવ વોઇસ. તો આપણે હજુ પાછળ જઈએ તો આની અંદર આખા ટોપિક્સ આપણે એક વિડીયોની અંદર જોઈ નથી શકતા અને વિડીયો ખૂબ લાંબો થઈ જાય છે અને એટલો લાંબો વિડીયો કોઈને જોવાનું પસંદ ના આવે. તો એવી રીતે ટૂંકમાં જેટલી ડિટેલ મેં તમને બતાવી શકું છું બુકની, એ ફૂલ ડિટેલ્સ મેં તમને બતાવી દીધી છે. પાંચસો અને અડસઠ પાનાનું આ યુવા ઉપનિષદ પબ્લિકેશનનું બુક છે. અન્ય બુક પણ તમે જોઈ શકો છો, ગુજરાતી વ્યાકરણ શબ્દ ઉપનિષદ. તો બુક ખૂબ સારી છે. જે મિત્રો સીસીની તૈયારી કરતા હોય એ લોકોએ જરૂરથી આ બુક મંગાવવી જોઈએ. ઇંગ્લિશ માટે હું બીજી બુક પણ યુઝ કરું છું જે વધારે લેવલની છે, એ મારી સ્કૂલની બુક છે. હું ઇંગ્લિશ મીડિયમ બેકગ્રાઉન્ડથી આવું છું અને મેં કોલેજ પણ મારો ગ્રેજ્યુએશન પણ મેં ઇંગ્લિશ સબ્જેક્ટની અંદર એટલે કે ઇંગ્લિશ લેંગ્વેજની અંદર કમ્પ્લીટ કર્યું છે. તો ઇંગ્લિશ મારા માટે વધારે એમ ચેલેન્જિંગ ટોપિક થતો નથી. મારા માટે ચેલેન્જિંગ ટોપિક થાય છે મેથ્સ અને ગુજરાતી વ્યાકરણ. તો એ બંને માટે મારે વધારે મહેનત કરવાની છે. અને આના થકી મારા પાસે બીજી એક બુક છે જે મારે સ્કૂલની છે, રેન એન્ડ માર્ટિન કરીને આવે છે, લાલ પટ્ટાવાળી બુક છે. તો આ બુકની આપણે પ્રાઇસ જોઈ લઈએ તો પ્રાઇસ આની અંદર પાંચસો ને દસ રૂપિયા લખવામાં આવેલી છે. તમને આ બુક ચોપડીવાલા ડોટ કોમ પર મળી જશે અથવા તો તમે આને એમેઝોન, ફ્લિપકાર્ટ પરથી પણ મંગાવી શકો છો. બધી જગ્યા અવેલેબલ છે અને ખૂબ સરસ બુક છે. આ બુક મારું મુખ્ય લેવાનું કારણ હતું કે મારે ઇંગ્લિશની પ્રેક્ટિસ કરવાની હતી, તો એના માટે મેં આ બુક મંગાવી છે. અને અમુક ટોપિક છે જેની થિયરી મને વાંચવાની હતી, સમજવાની હતી, તે માટે મેં આ બુક પરચેસ કરી છે. અને ઇંગ્લિશ ગ્રામર માટે મેં વેબ સંકુલ પાસેથી એક પ્લાનર કોર્સ લીધું છે, જે નાઇન્ટી નાઇન રૂપીસમાં એક મંથ માટે વેલિડિટી આવે છે. સંદીપ સરનું કોર્સ છે ઇંગ્લિશ માટે, ફક્ત મેં લીધું છે નવ્વાણું રૂપિયા મહિનાથી, એટલે કે નવ્વાણું રૂપિયામાં એક મહિના સુધી તમને એની વેલિડિટી મળશે. અને એ કોર્સ ભલે એક મહિનામાં કમ્પ્લીટ થઈ જાય છે, પણ મને એવું લાગે છે કે મેં અન્ય સબ્જેક્ટ પણ કરવાનું છું, એટલે રોજનું મારું ઇંગ્લિશને એક કલાક ઓછામાં ઓછું ફાળવાનું રહેશે, તો મારે કદાચ બે મંથ નીકળી જશે. તો મારે કદાચ એ ઇંગ્લિશ પ્લાનર કોર્સને પૂરું કરવામાં બે મંથ નીકળી જશે અને આપણા પાસે સમય પણ એટલો જ છે, દોઢ બે મહિનાનો સમય આપણે ગણી શકીએ છીએ સીસીઈની પ્રિલિમ્સ આવતા સુધી. તો ફ્રેન્ડ્સ, આ હતું આપણું આજનું બુકનું રિવ્યુ વિડીયો. મેં તમને કહી દીધું છે. હજુ મેં એકવાર રિપીટ કરી દઉં, જે પણ વિદ્યાર્થીઓ સીસીઈની તૈયારી કરતા હોય આપણા મિત્રો, એ લોકોએ આ બુક જરૂરથી વસાવી લેવી જોઈએ. અને તમને જો એવું કંઈ લાગતું હોય કે મારે લેક્ચર જોઈને ભણવું છે, તો તમે ઇંગ્લિશ માટે યુટ્યુબ પર ભણી શકો છો, અથવા તમે વેબ સંકુલની અંદર સબ્જેક્ટ વાઇઝ કોર્સ કરીને આવે છે, એની અંદર તમે સંદીપ સરનું છે, I think Sandeep sir જ એમનું નામ છે, તો એમનું નવ્વાણું રૂપિયાની અંદર તમે કોર્સ લઈ શકો છો, જેની વેલિડિટી એક મંથ છે. અને જો તમે એ કોર્સ એક મંથની અંદર પૂરું કરી શકો છો તો તમારે જરૂરથી પૂરું કરવું જોઈએ, અથવા તો તમે એક મહિનો વાપરો નવ્વાણું રૂપિયામાં, અને જ્યારે તમારો કોર્સ તમને એવું લાગે કે એક મહિનામાં પૂરું ના થાય એવું છે, તો બીજા મહિનામાં તમે બીજી વખત એ કોર્સ લઈ શકો છો, એટલે તમારી વેલિડિટી બે મહિના થઈ જશે. અને બસો રૂપિયામાં એ સંપૂર્ણ ઇંગ્લિશનો કોર્સ ખૂબ વેલ્યુ ફોર મની છે, તમારે જરૂરથી પરચેસ કરવો જોઈએ. અને આ કોઈ પ્રમોશન નથી, જે હું વાપરું છું, જે હું યુઝ કરું છું એ મેં તમને સજેસ્ટ કરું છું. અને મેં તમને હમણાં જ આગળ જણાવ્યું કે મારી પાસે અન્ય એક લાલ પટ્ટાવાળી રેડ એન્ડ માર્ટિનની બુક છે, જે મારી સ્કૂલની બુક છે. આ મારી નાઇન્થ કે ટેન્થની અંદર મારી પાસે હતી, તો એ બુકની અંદર પણ બધું ગ્રામર આપવામાં આવ્યું છે, તમે આ પણ પરચેસ કરી શકો છો. પણ આ મેં એ લોકોને સજેસ્ટ કરું જે લોકો ઇંગ્લિશ બેકગ્રાઉન્ડથી આવતા હોય, એ લોકોને આ બુક વિશે ખૂબ સારી રીતે ખબર હશે. તો તમે જો ઇંગ્લિશ બેકગ્રાઉન્ડથી બિલોંગ કરતા હોય તો તમારી પાસે આ બુક હોય તો આ બુકમાંથી તમે ગ્રામર કરો તો પણ ચાલી જશે. અને જો તમે ગુજરાતી મીડિયમ બેકગ્રાઉન્ડના હોય તો તમે આ બુક પરચેસ કરજો, કારણ કે આ બુકની અંદર ગુજરાતીમાં પણ વ્યાખ્યાઓ આપવામાં આવેલી છે, જેથી તમારી સમજ અને જે ટોપિક્સ છે એ બધા તમને સારી રીતે સમજમાં આવશે. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો આપણો વિડીયો. અને ઘણા બધા કમેન્ટ્સ મને આવતા છે અને ઘણા બધા કમેન્ટ્સ મને આવ્યા છે કે બુક્સની પીડીએફ બનાવો અને ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ છસો પાનાનું પુસ્તક છે અને આની પહેલા આપણે જે પણ પુસ્તકનું રિવ્યુ કર્યું એ પણ ખૂબ મોટા પુસ્તક હતા, પેજેસ ઉપરના એ પુસ્તક હતા, તો એમનું પીડીએફ બનાવીને મૂકવાનું એ પોસિબલ નથી ફ્રેન્ડ્સ. અને આ બુક લો પ્રાઇસ રેન્જમાં આવે છે, અથવા તો જે મિત્રો અફોર્ડ ન કરી શકતા હોય પુસ્તક લેવાનું કે પછી કોર્સ લેવાનું, પણ જેમને એવું હોય કે મારે કોર્સ પણ નથી લેવું અને બુક પણ નથી લેવી, તો એવા લોકો માટે યુટ્યુબ ઉપર વેબ સંકુલની એક પ્લેલિસ્ટ છે, અથવા તમે કોઈ મેગા લેક્ચર પણ ફોલો કરી શકો છો. I think તમારે નવ્વાણું રૂપિયા ખર્ચીને મહિનાનો કોર્સ લઈ લેવું જોઈએ, જેથી તમારી પ્રિપેરેશન સારી રીતે થઈ જશે. કારણ કે એ નવ્વાણું રૂપિયાના મહિનાના કોર્સની અંદર તમને ટેસ્ટ પણ જોવા મળશે, તમને પીવાયક્યુ પણ સોલ્વ કરાવવામાં આવશે. એટલે મારી સલાહ એવી રહેશે કે તમે ઇંગ્લિશ માટે એવું કંઈક કરો. બાકી મેં તમને બધા રસ્તા અને બધા મટીરિયલ બતાવી દીધું છે, હવે તમને જેવું લાગે તમે ફોલો કરી શકો છો. અને જે આપણા મિત્રો કમેન્ટની અંદર મને કહેતા હતા કે આ બુકની પીડીએફ બનાવીને તમે ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકો, તો એવું પોસિબલ નથી. પણ હા, મેં એક વસ્તુ જરૂરથી કરીશ કે જેટલા પણ આના પોસિબલ થાય એવી રીતે મેં પ્રેક્ટિસ માટે પીવાયક્યુ અને પ્રેક્ટિસ પ્રશ્નો છે એની પીડીએફ બનાવીને હું ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકવાની કોશિશ કરીશ. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો આપણો વિડીયો. વિડીયો તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે કમેન્ટ સેક્શન અંદર પૂછી શકો છો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ.